ઢીમા આસપાસના 20 ગામોને જ્યોતિગ્રામ અને ખેતીવાડી માટે વીજળી મળી રહેશે અને ભૂમિના દાતાર શ્રી ચૌહાણ ડાયાભાઈ મોડાભાઈ માસ્તર ઢીમા ગામોના જાગૃત નાગરિકને ખૂબ ખૂબ અભિનંદન. વાવ તાલુકાના ઢીમામાં 2 કરોડના ખર્ચે 66 કેવી સબસ્ટેશનનું કામ પૂર્ણતાને આરે. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા ખાતે આશરે 2 કરોડના ખર્ચે 66 કેવી સબસ્ટેશન બની રહ્યું છે, જેની તમામ કામગીરીઓ પૂર્ણ થવાને આરે છે. 66 કેવી સબસ્ટેશન દ્વારા ઢીમા આજુબાજુના 20થી વધારે ગામડાને જ્યોતિગ્રામ અને ખેતીવાડીની વીજળી વિના સમસ્યાઓ મળશે, જેથી ખેડૂતો સહિત સ્થાનિક લોકોને વીજળીની સમસ્યાનો કાયમી અંત આપશે. વાવ તાલુકાના ઢીમા આજુબાજુના 20 ગામડાઓ ઢીમા, સપરેડા, ભાખરી, ઢેરિયાણા, ફાંગડી, ગોલગામ, યુવા, ચુવા, ગંભીરપુરા, ઉચપા, ઈઠાટા, પ્રતાપપુરા, રામ આશરા, ઘંટિયાળી, કોળાવા, ચોટીલ જેવા ગામોને જ્યોતિગ્રામ અને ખેતીની વીજળીની સમસ્યાને લઈ વર્ષ 2021માં 66 કેવી સબસ્ટેશનની સ્થાનિક અગ્રણી અને ગ્રામજનો દ્વારા સરકારમાં માંગણી કરી, ત્યારે ગુજરાત સરકાર અને જેટકો કંપની દ્વારા યાત્રાધામ ઢીમામાં 66 કેવી સબસ્ટેશન બનાવવાની મંજૂરી મળી અને 2 કરોડના ખર્ચે ઢીમા ગામના મુખ્ય રોડ પર બની રહ્યું છે, જે આગામી 2 માસમાં જ સંપૂર્ણ કામગીરીઓ પૂર્ણ કરી 66 કેવી સબસ્ટેશનમાંથી વીજળીનો પાવર ચાલુ થશે. આ અંગે દિયોદર જેટકોના ડીએ વિજયભાઈ ખત્રીએ જણાવ્યું હતું કે ઢીમા ખાતે 66 સબસ્ટેશન આશરે રૂપિયા 2 કરોડના ખર્ચે બની રહ્યું છે. જોકે તેની સંપૂર્ણ કામગીરીઓ પૂર્ણ થવા આવી છે, થોડું કામ બાકી છે. તમામ ટ્રાન્સફોર્મર્સ સહિતની કામગીરીઓ ચાલી રહી છે. જો કોઈ અવરોધ કે સમસ્યા ન આવે તો આગામી 31મી માર્ચ આસપાસ 66 કેવી સબસ્ટેશન ચાલુ કરવાનું પ્લાનિંગ છે. Bureau report, Rajput Govindsinh, Vavthara, Dhima.